હે મરદ હોય એના હાડમાં નો હોય હળવી પડકાર મારા ગોહિલોના સુરવીર કોઈ દી પાછા પડે નહીં. અરે એને માથા રે ઉતારી દેવાનું હોય ભાઈડાને રી. કોને કહેવાય? ખાસો ક્ષત્રિય કોને કહેવાય? મરદ માણસ હોય ને ભાઈ, મરદ, એને અહીંયા માથામાં ટેટુ પડાવ્યું લખવાનું ન હોય હું મરદ છું એમ. મરદ હોય ને મરદ, એના ખૂનમાં જૂનૂની હોય, એના બ્લડમાં, એના લોહીમાં જૂનૂની હોય. હો બાબા. અરે રાતાથી રામ નો ભજાય. આમાં ક્ષત્રિયો બેઠા છે, એક હાથ ઊંચો કરીને ગીતની ઘડી આકલો થાવ છો બાપ. અરે રાકાથી રામ નો ભજાય, બધાયથી માર બાપ નો થવાય. રાજ્ય કઈ મરદ નો થવાય, બધાયથી તારી વાત નો થવાય.
કાયર પાછા, કાયર પાછા ભરવાનારી, કાયર પાછા ભરવાના, કાયર પાછા ભરવાના. આ હોના ટોળામાં ગોહિલ એક લોપણ એકડો, આ એક લોપણ એકડો, એકડો. આ હજારોના ટોળામાં ગોહિલ એક લોપણ એકડો, આ એક લોપણ એકડો, એકડો, એકડો. કોને કહેવાય? ખાસો ક્ષત્રિય કોને કહેવાય? મરદ માણસ હોય ને ભાઈ, મરદ, એને અહીંયા માથામાં ટેટુ પડાવ્યું લખવાનું ન હોય હું મરદ છું એમ. મરદ હોય ને મરદ, એના ખૂનમાં જૂનું હોય, એના બ્લડમાં, એના લોહીમાં જૂનું હોય. હો બાબા, ખાસો ક્ષત્રિય હોય ને એના બ્લડમાં, એના ખૂનમાં જૂનું હોય. બધા હિરણ વગડાની માલિકમાં ઢીજાંગ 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 ઢોલ વાગતા હોય, એમાં સુરવીર હોય સન્મુખ રમે, કાયર પાસા વળી જાય. જ્યાં રાકાથી રામ નો ભજાય બાપ, એ રણવગડાની માલિપા ઢીજાંગ ઢોલ વાગતો હોય, સુરવીર હોય એના લોહીની માલિપા જૂની આવડી પણ કેવો ઢોલ વાગતો હોય.
ઘણા માણસો વાતો કરતા હોય, માતાજીના ભુવા ખોટા, માતાજીના દાણા ખોટા, માતાજીના ડાકલા ખોટા. આજે સબરા આ ગ્રુપ એને જઈ અને ક્યારેક કહેજો, આમાં ક્ષત્રિયો બેઠા હોય, હું શું વાત કરું છું મારા બાપ. હા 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 હા, ડાયરો ડાયરા પાછા ક્ષત્રિયો ના જ હોય હો બાબા. કોઈ માણસો એમ કીધું માતાજીના ભુવા ખોટા, માતાજીના દાણા ખોટા, માતાજીના ડાકલા ખોટા, એને જઈને ક્યારેક કહેજો કે માણસની આ મેન ધોરી નસ તૂટી જાય તો માણસ બસે? આ મેન અહીં ધોરી નસ આવે એ તૂટી જાય તો માણસ બસે? તો કે ન બસે. એને કહેજો બાપ, મારા ગોહિલ કુળના એવા ઉજળા ઇતિહાસ પડ્યા છે કે અહીંયા માથા વગરના ધડ ગળેલા છે બાપ હો. માથા પડ્યા હોય મેદાનમાં, ધડ ખીગાઈને સડી જાય, એ તલવારોનું બાકાજી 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 બોલતી હોય અને એમાં સુરવીરો હોહરા નીકળે, પણ કેવા?